સાંતલપુર નેશનલ હાઇવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. બિસ્માર નેશનલ હાઇવે બન્યો મોતનું કારણ. પાટણ જિલ્લાના બિસ્માર બનેલા સાંતલપુર નેશનલ હાઇવે પર અકસ્માતમાં ટ્રક ચાલકનું મોત નીપજ્યું છે. ખાડાને કારણે ટ્રેલર ચાલકે સ્ટેરિંગ પરથી કાબૂ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. જે અકસ્માતની ઘટનામાં નેશનલ હાઇવેની બેદરકારીને કારણે ટ્રક ચાલકને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ટ્રેલર ચાલક આગળના કાચમાંથી બહાર નીકળી નીચે પટકાયો હતો. તો નેશનલ હાઇવે પરના ખાડા રાજને કારણે અને તંત્રના પાપે ટ્રક ડ્રાઈવરને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.
આપ જોઈ રહ્યા છો તે નેશનલ હાઈવે સામખિયાળીથી કરી ને રાધનપુર સુધી, જેમાં ત્રણ ટોલ ટેક્સ આવે છે, ભારી રકમ વસૂલવામાં આવે છે, તે છતાં પણ રોડનું સમારકામ કરવામાં આવતું નથી. આવે છે પણ એક મહિના સુધી માંડ કામ રહેશે અને પાછું આવી રસ્તાની હાલત થઈ જાય. હાલત ચિજાડા પાસે એક એક્સિડન્ટ થયો, જેમાં ડ્રાઈવર પોતે એક્સપાયર થઈ ગયો છે. તો મારી નેશનલ હાઈવે ઓથોરિટીને નમ્ર અરજ છે કે જલ્દી કરીને સમારકામ કરવામાં આવે અને લોકોના જીવ જતા એ આપણે અટકાવી શકીએ. અને ફોર વ્હીલર તો અહીંયાથી સામખિયાળીથી આપણે રાધનપુર સુધી જવું હોય તો ત્યાં રાધનપુર પહોંચતી જ નથી. બચારા અહીંયાથી જવા માટે હોસ્પિટલે પાટણ જવા માટે નીકળે છે, પણ હોસ્પિટલ પહોંચતા નથી. રાધનપુર જ વચમાં પોતાની ગાડી ખરાબ થઈ જાય છે. તો જલ્દી કરીને સમારકામ કરવામાં આવે અને પબ્લિકને જે હાલાકી પડે છે એ હાલાકી ના પડે અને જલ્દી કામ કરવામાં આવી મારી નમ્ર અરજ છે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.